સહારા દરવાજા ઓવર બ્રિજ પર અચાનક જ ચાલુ કારમાં આગ લાગી હોવાની ઘટના બની હતી. સહારા દરવાજાથી ઉધના તરફ જઈ રહેલા મોટર કારમાં અચાનક આગ લાગતા કાર ચાલક સહિત એક વ્યક્તિ કાર છોડી કારમાંથી બહાર નીકળી જવા પામ્યો હતો. આ ઘટનાની જાણ ફાયર વિભાગને કરાતા ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો છે. સુરતમાં અવારનવાર કારમાં આગ લાગવાની ઘટના સામે આવી રહી છે. ક્યાંક ચાલુ કારમાં તો ક્યાંક પાર્ક કરેલી કાર કે પછી વાહનોમાં આગ લાગવાની ઘટનાઓ બની રહી છે. ત્યારે ફરી પાછી સુરતમાંથી આવી જ એક ઘટના સામે આવી છે. સુરતના સહારા દરવાજા ઓવર બ્રિજ પર દોડી રહેલી ઇકો મોટર કારમાં અચાનક આગ લાગી ઉઠી હતી. સીએનજી કારમાં શોર્ટ સર્કિટને કારણે અચાનક આગ લાગી ઉઠતા ભાગાદોડી મચી જવા પામી હતી. રસ્તા પર જઈ રહેલી મોટર કારમાં અચાનક ધુમાડા નીકળતા જોઈ કાર ચાલક દ્વારા સમય સૂચકતા વાપરી તાત્કાલિક કારને રસ્તા પર જ ઊભી રાખી દીધી હતી અને કાર ચાલક સહિત તેની સાથે જઈ રહેલા એક વ્યક્તિ કારમાંથી બહાર નીકળી જવા પામ્યા હતા, જેથી તેમનો જીવ બચી જવા પામ્યો હતો. જો જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા સમગ્ર કારને પોતાની ચપેટમાં લઈ લીધી હતી અને ગણતરીના સમયમાં જ સમગ્ર કાર આગમાં ભડભડ સળગી ઉઠી હતી. આગને પગલે પુલ પર અને ઓવરબ્રિજ નીચે ભારે અફડાતફડી જેવો માહોલ સર્જાયો હતો. લોકોમાં ભારે કુતૂહલ પણ સર્જાયું હતું. આ ઘટનાની જાણ કાર ચાલક દ્વારા ફાયર વિભાગને કરવામાં આવતા ફાયરની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ડુંભાલ ફાયર સ્ટેશનની ટીમને કોલ મળતા તેઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. પાણીનો સતત મારો ચલાવી કારમાં લાગેલ આગ પર ગણતરીના સમયમાં કાબુ લઈ લીધો હતો. જો કે આ ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી, પરંતુ ફાયરની ટીમ ઘટના સ્થળ સુધી પહોંચે તે પહેલા કાર આગની ચપેટમાં આવી જવા પામી હતી અને સમગ્ર કાર આગમાં બળીને ખાખ થઈ જવા પામી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.